નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું mahesh solanki આપનો બધાનું Sarth Vidyapithમાં હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, police constable અને psi ભરતીના ફોર્મ ભરાવના સ્ટાર્ટ થઈ ચૂક્યા છે. ઘણા બધા મિત્રોએ ભરી દીધા હશે અને ઘણા એ બીકની અંદર નહીં ભર્યા હોય કે પહેલાં ફોર્મ ભરશું તો વહેલા રનિંગ આવશે. તો દોસ્તો, એ બીક ન રાખતા અને હવે જે છે ફોર્મ ભરવાનું સ્ટાર્ટ કરી દેજો, છેલ્લા દિવસોની રાહ ન જોતા. તો આ વિડીયો એવા લોકો માટે છે કે જેમને ફોર્મ ભરવામાં બીક લાગે છે, ખબર નથી પડતી કે સાહેબ કઈ રીતે ભરવું. તો એના માટે જે છે એક હું ડેમો સ્વરૂપે મારું ફોર્મ ભરવાનો છું અને વિદ્યાર્થીઓ સમક્ષ મૂકવાનો છું કે કઈ રીતે ફોર્મ ભરી શકાય અને કેવી કેવી વાતોનું ધ્યાન રાખવું. તો તમે જે છે સંપૂર્ણપણે આ એક વિડીયો જોશો તો તમને આઈડિયા આવી જશે. પછી જ ફોર્મ ભરજો, જેથી કરીને તમારા ફોર્મમાં કંઈ ભૂલ ન પડે. તો દોસ્તો, તમને એક બાજુમાં ઓજસ વેબસાઇટ દેખાતી હશે અને બાજુના કોર્નર ઉપર નાનો એવો હું દેખાતો હશું, કારણ કે આમ પણ આપણે નાના જ છે. તો ઓનલાઈન એપ્લિકેશન જે છે અહીંયા તમારે કઈ રીતે કરવાની છે, એક તો કરી શકાય one time registration O T R through, એટલે કે જે વારંવાર પરીક્ષાઓ આપતા હોય અને પરીક્ષા આપવામાં જ જેમણે પીએચડી કરી લીધું હોય એવા લોકો તો ઓટીઆરથી ફોર્મ ભરતા હોય છે. પણ ફ્રેશર્સ હોય એના માટે હું સંપૂર્ણપણે જે છે આખું ફોર્મ ભરીને બતાવીશ. તો પહેલાં તો તમારે ઓજસ વેબસાઇટ ઓપન કરવાની છે, તમામ તમારા ડોક્યુમેન્ટ્સ લઈને સાથે બેસવાનું છે. અહીંયા મારી પાસે જે છે મારા તમામ ડોક્યુમેન્ટ્સ છે, મારા રિઝલ્ટ છે, એકાદ બે પરીક્ષાના ઓર્ડર પણ છે, છેલ્લે એકાદ વર્ષ પહેલાંની જ એક પરીક્ષા છે. તો આ બધું જ હું લઈને બેઠો છું. ફાઇલ લીધી એટલે હું બધું મારી સામે દેખાયું. હવે આ ફાઇલ તમારે સાથે રાખવાની, કાં તો એક આધાર કાર્ડ રાખવાનું છે, કાં તો ચૂંટણી કાર્ડ રાખવાનું છે, આવો કોઈ પુરાવો તમે રાખી શકો. અને એના પછી તમારે ઓનલાઈન એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું છે. ઓજસમાં તમે ત્યાં એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા જે છે જાહેરાત સિલેક્ટ કરવાનું બતાવશે. એમાં છે તમારે વિકલ્પ પસંદ કરવાનો છે અહીંયા બીજા નંબરનો, એટલે કે G P R B Gujarat Police Recruitment Board. આ સિલેક્ટ કરશો એટલે તમારી સામે દેખાશે ગુજરાત પોલીસ દળની અંદર જે આ આ ભરતીઓ શરૂ થઈ છે એના માટેને અહીંયા એક લિંક બતાવી. એના ઉપર આપણે એપ્લાય ઉપર ક્લિક કરશું. એ ક્લિક કરશો એટલે તમને દેખાશે અહીંયા સરસ મજાનું એક સ્ક્રીન દેખાશે. એપ્લાય નાવ ઉપર ક્લિક કરો એટલે તમારું જે છે ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થઈ જશે. તો સામે તમને શું દેખાયું? તો કે સાહેબ enter registration number, birth date કોના આધારે છે? તો કે આ જે છે એપ્લાય વિથ ઓટીઆર છે. તમારી પાસે જે છે ઓજસનો એક રજિસ્ટ્રેશન નંબર હોય તો એ રજિસ્ટ્રેશન નંબરના આધારે તમે ભરી શકો. પણ હું અહીંયા એને સ્કીપ કરીશ અને સંપૂર્ણ ફોર્મ ભરીશ, જેથી કરી અને તમને ખ્યાલ આવે કે સાહેબ આખે આખું ફોર્મ કઈ રીતે ભરવું. કોઈ નવા વિદ્યાર્થી હોય તો એને ખ્યાલ આવે. અહીંયા જે છે કેડર સિલેક્શનમાં તમને આવશે કે psi કેડર કે લોકરક્ષક કેડર. તો આમ તો એવું કહું કે જો તમે ગ્રેજ્યુએટ હોય તો પછી તમારે સિલેક્ટ કરવાનું કે બોથ psi અને લોકરક્ષક કેડર. આ સિલેક્ટ કરી લીધું. તો હવે જે આગળ દેખાય છે ઉમેદવારની માહિતી, એ ઉમેદવારની માહિતીની અંદર હું અહીંયા મારી ડિટેલ નાખીશ. પણ મારી ડિટેલ હું કઈ રીતે નાખીશ? તો કે ધોરણ બારની અંદર જે મારી ડિટેલ્સ હોય ને એના આધારે નાખવાની છે. તો પહેલાં અહીંયા મારું જે નામ છે એ એ ઓલરેડી આવી ગયું છે, ઓજસ મને ઓળખે છે, તો સોલંકી મહેશ. હવે અહીંયા હું મારા બારમાના રિઝલ્ટ પ્રમાણે નાખીશ, મારા ફાધરનું નામ આવશે, મારા મધરનું નામ આવશે અને અને મારા એડિટરને હું વિનંતી કરીશ કે આ બધા જ નામો જે છે એ અહીંયા એ હાઇડ કરી દે. પછી જેન્ડર સિલેક્ટ કરવાનું આવશે. ઓબ્વિયસલી મારે મેલ સિલેક્ટ કરવાનું હોય, ફિમેલ તો હોય નહીં. અહીંયા બર્થ ડેટ આવશે. બર્થ ડેટ હું મારી અહીંયા બર્થ ડેટ એન્ટર કરીશ. મેરિડ છું તો મેરિડ ઉપર ક્લિક કરવાનું મેરિટલ સ્ટેટસમાં, અને એના પછી કેટેગરી, તો હું એસઈબીસી ઓબીસીમાંથી બિલોંગ કરું છું તો એસઈબીસી સિલેક્ટ કરીશ. રીસિલેક્ટ જેન્ડર, અહીંયા રીસિલેક્ટ જેન્ડર છે, સરસ મજાનો ઓપ્શન આપ્યો, કારણ કે ગયા વખતે એવું થયું હતું કે એક જેન્ડર છે એ મેલ મેલની જગ્યાએ ફિમેલ સિલેક્ટ કરીને બેઠા હોય, આવાય વિદ્યાર્થીઓ હતા. પછી ભરતી બોર્ડમાં ધક્કા ખાય કે સાહેબ અમારું કંઈક કરી આપો, અમે તો મેલ છે, ફિમેલમાં ટીક થઈ ગયું છે. તો આ લોકોએ જેન્ડર અને પછી રીજેન્ડર આપ્યું છે, રીસિલેક્ટ જેન્ડર, એટલે કોઈ પણ વિદ્યાર્થીની ભૂલ ન થાય. માની લો કે હું અહીંયા બીજી વાર ફિમેલ સિલેક્ટ કરું તો તો પછી શું થશે? Gender and reselect gender not matching, એટલે મારે ફરીથી મેલ સિલેક્ટ કરવું પડે. કાસ્ટ સર્ટિફિકેટ છે, તો અહીંયા મારી પાસે લીધેલા જે ડોક્યુમેન્ટ છે એમાંથી હું કાસ્ટ સર્ટિફિકેટ છે એ એન્ટર કરી કરી દઈશ. એ કરી દીધા પછી અહીંયા જે છે એ નેક્સ્ટ માર્ક છે કાસ્ટ સર્ટિફિકેટ ડેટ, તો આ ક્યારે ઇસ્યુ થયું છે તો એ તમારા જે ડોક્યુમેન્ટ હોય એમની અંદરથી તમારે નાખવાનું છે. આમાં કોઈ નાના મોટી ભૂલો નથી કરવાની. બાકી પાછળથી કેવું હોય, સામાન્ય ભૂલોમાં કંઈ થતું નથી, પણ પ્રોબ્લેમ એ છે કે વિદ્યાર્થી જે છે ને એ મૂંઝાવા લાગે છે કે ખરેખર સાહેબ મારું શું થશે? ભાઈ તારું કંઈ નહીં થાય. અહીંયા આગળ છે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ, એમની ડિટેલ નાખવાની છે. તો હું મારા જે છે નોન ક્રિમિલિયર કઢાવેલું છે, પહેલાં તો અહીંયા સર્ટિફિકેટ નંબર માગેલો છે તો હું સર્ટિફિકેટ નંબર આપીશ, અને ત્યારબાદ જે છે અહીંયા નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ ડેટ આપવામાં આવી છે. એ તમે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ હોય ને એના એના કોર્નર ઉપર લખેલી હોય છે તારીખ અને એમનું ક્રમાંક બંને. ચલો, પ્રમાણપત્ર આપનારની સહી, તો કે ભાઈ ગામડાના જે વિદ્યાર્થીઓ એના માટે ટીડીઓ છે, તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર જે છે એના દ્વારા આ કઢાતું હોય છે, એ સિલેક્ટ કરવાનું છે. મારું પ્રેઝન્ટ એડ્રેસ જે છે ઓલરેડી અહીંયા આ લોકોએ ફિલ કરી દીધું છે, કારણ કે આગળ ફોર્મ ભરેલા હોય. પરમેનન્ટ એડ્રેસ છે એ પણ તમે પ્રેઝન્ટ એડ્રેસ હોય એના જેવું જ નાખી શકો, અથવા તો જે છે તમે તમારું જે મૂળ વતન હોય એ એડ્રેસ નાખવું, કારણ કે પત્ર વ્યવહારનું સરનામું આ રહે એટલે ભવિષ્યમાં કોઈ પણ જરૂર પડે તો એ કામ લાગે. પછી અહીંયાથી જિલ્લો સિલેક્ટ કરી લેવાનો છે કે ભાઈ ગાંધીનગર જિલ્લો છે. હું પરમેનન્ટ એડ્રેસમાં પણ ગાંધીનગર સિલેક્ટ કરીશ, બાકી મારું મૂળ વતન ગીર સોમનાથ, તો હું એ પણ સિલેક્ટ કરી શકું. પછી જે પ્રેઝન્ટ ડિસ્ટ પ્રેઝન્ટ તમારું જે એડ્રેસ હોય ને એ મોટા ભાગે દોસ્તો એવો પ્રયત્ન કરજો કે તમે જ્યાં માની લો કે અત્યારે અમદાવાદ રહેતા હોય તો અમદાવાદનું નાખજો, પણ પ્રેઝન્ટમાં તમારું મૂળ વતન નાખજો. કેમ? તો કે તમે જ્યારે માની લો કે અમદાવાદમાં રહેતા હોય તો એની આસપાસ તમારું રનિંગ આવી શકે, એની આસપાસ તમારી પરીક્ષાનું સેન્ટર આવી શકે, એટલે એ એવો ફાયદો રહેતો હોય છે. પછી અહીંયા પિનકોડ તો પ્રેઝન્ટ એડ્રેસનો આવી ગયો છે.
પરમેનન્ટનો પણ હું નાખી દઉં છું. મારા મોબાઈલ નંબર જે છે એ પણ અહીંયા આપણે મોબાઈલ નંબર આપી દીધા છે ઓલરેડી મેં, તો અહીંયા મોબાઈલ નંબર તમારે એન્ટર કરવાના છે. એના સિવાય રીટાઈપ મોબાઈલ નંબર, તો ફરીથી હું નંબર એન્ટર કરીશ મારા. અહીંયા ઈમેલ એડ્રેસ જે છે નાખવાનું છે, તો ઈમેલ એડ્રેસ હું નાખીશ Sarth Vidyapith at the rate Gmail dot com. તો હું અહીંયા પણ મારું માર્કેટિંગ કરતો જાઉં છું. ચલો, સાર્થ વિદ્યાપીઠને ફરીથી હું રીટાઈપ એન્ડ ઈમેલ કરીશ. નેશનાલિટી મારી કઈ છે? તો કે મારી નેશનાલિટી ઇન્ડિયન છે, તો ઇન્ડિયન ઉપર ક્લિક કરીશ. અહીંયા સિલેક્ટ ફોટો આઈડી પ્રૂફમાં Aadhaar card, voter I D card, driving licence, PAN card, passport I D, passbook જે છે ફોટોગ્રાફવાળી એ પણ ચાલે. તો આ બધી જ વસ્તુ તમે નાખી શકો. અહીંયા જે છે હું મારા નંબર જે છે એ નાખીશ આધાર કાર્ડના, તો મને યાદ છે અને આમેય અહીંયા જે છે શો થતા હતા. ચલો, શું તમે રમતગમતના વધારાના એની લાયકાત ધરાવો છો? તો મારે એમાં નો આપવાનું છે. કોઈ જો તમે ધરાવતા હોય તો તમે અહીંયા યસ આપશો એટલે આ જે વિન્ડો બ્લોક હતી એ ઓપન થશે. મતલબ એમની અંદર તમે અહીંયા લખી શકશો ખેલ મહાકુંભ. જો ખેલ મહાકુંભના નથી લાગુ પડતું પણ બીજા લોકોને પડે છે. એના એના માટે જો અહીંયા મેં યસમાં આપું છું તો પછી તમારી આ રમત ગમતમાં ભાગ લીધાનું વર્ષ એ બધું ખુલશે. જો ખુલી ગયું છે. સ્પોર્ટ્સ લેવલ કયું છે, નેમ ઓફ સ્પોર્ટ કયું છે, એથ્લેટિક છે, કબડ્ડી છે, ક્રિકેટ છે, આ આ બધા ઓપ્શન આવે છે અહીંયા. સ્પોર્ટ્સ લેવલ જે આવે છે, રમતમાં કયા વર્ષમાં ભાગ લીધું એ, બાકી ખોટે ખોટા ઠપકારતા નહીં હો. બેઝિક નોલેજ ઓફ કોમ્પ્યુટર, તો યસ આપવાનું છે. સાહેબ મારી પાસે કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ નથી, ચાલશે. દસમામાં કોમ્પ્યુટર હતું તો કે હા તો ચાલશે, બારમામાં હતું તોય ચાલશે. સાહેબ બંનેમાં નથી તો તો જ્યારે તમારું ડીવી કરાવવાનું થાય ત્યારે તમારે કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ જે છે એની જરૂર પડતી હોય, અત્યારે કંઈ જરૂર નથી. એ તો કોઈ પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ હોય ને એનું પણ ચાલે. ચલો નેક્સ્ટ, વિધવા છે તો કે ના, વિધવા નથી. Are you ex serviceman? તો કે ભાઈ એક્સ સર્વિસમેન પણ નથી. જો એક્સ સર્વિસમેનની અંદર આપણે ક્લિક કરીએ ને, એક્સ સર્વિસમેનની અંદર એમાં જો તમે યસ આપશો તો પછી આ આ જે બ્લોક થયેલી વિન્ડો જે છે ઓપન થશે કે ભાઈ તમે ક્યાંથી કયા વર્ષ દરમિયાન છે સેવામાં હતા, પણ અહીંયા હું નો આપીશ. હાલમાં ગુજરાત રાજ્ય સરકારમાં સરકારી કર્મચારી તરીકે ફરજ બજાવો છો તો કે યસ હું બજાવું છું. એટલે ખરેખર તો મેં હજી રાજીનામું નથી આપ્યું, પણ રાજીનામાની જે છે પ્રોસેસ જે છે પ્રક્રિયા છે એ ચાલુ છે. તો અહીંયા જે છે ગુજરાત રાજ્ય સરકારમાં સરકારી કર્મચારી હોય તો તમારે તમારા વિભાગનું નામ લખવાનું છે, જોઈનિંગ ડેટ લખવાની છે અને તમારે જે છે એક એનઓસી જે છે ડિપાર્ટમેન્ટની અંદર અત્યારે મૂકી દેવાની, એટલે તમને ભવિષ્યમાં તકલીફ ન થાય. બાકી અહીંયા તમે હાલમાં ન આપો. કોઈએ કીધું કે સાહેબ તો પછી કેમ તમે આવું કરો છો? એટલા માટે કે ભાઈ શોખ છે આ બધી કરવાનો, એટલે સરકારી નોકરી નથી કરવી. તો તમારે જો મારી જેમ સરકારી નોકરી લેવી હોય તો અનુભવી વ્યક્તિ પાસે આવવું જોઈએ. તો પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષાઓ પણ આપવાનો અનુભવ છે, પાસ કરવાનો અનુભવ છે.
રનિંગ પણ મેં પાસ આઉટ કરેલો છું. તો તમે આવી શકો આપણી સાર્થ વિદ્યાપીઠમાં અને સરસ મજાનું જે છે આપણે ચક્રવ્યૂહ નામની બેચ છે લોન્ચ કરી છે, તો એમની અંદર આખું તમામ આ આ ફોર્મ ભરવાથી માંડીને તમારો ઓર્ડર આવે ને ત્યાં સુધી સાથે રહેવું છે. ચલો આગળ છે અહીંયા એચએસસી ડિટેલ. તો તમારી એજ્યુકેશન ક્વોલિફિકેશન જે છે એમની અંદર હું પર્સન્ટેજ નાખીશ. મારા મારા પર્સન્ટેજ બહુ સારા હતા, છપ્પન પોઈન્ટ બાણું. આગળ વધીએ છીએ, G S H E B board આવશે. એમાં પાસિંગ યર જે છે passing year two thousand thirteen આવશે, માર્ચ મહિનામાં મેં કર્યું હતું. લાસ્ટ ટ્રાયલ સર્ટિફિકેટ જે છે એ અહીંયા પોપઅપ થાય છે, નીચે દેખાય છે, અને બાકી જે છે મને યાદ છે મોઢે. ચલો એજ્યુકેશન ક્વોલિફિકેશન ગ્રેજ્યુએટ, કારણ કે મેં psi માટે અહીંયા બોથ જે છે સિલેક્ટ કરેલું છે એટલે મારે મારું ગ્રેજ્યુએશનની ડિટેલ નાખવાની છે. એમાં છપ્પન પોઈન્ટ સિત્તેર પર્સન્ટેજ હતા. યુનિવર્સિટી જે છે મારી S P university, Sardar Patel university, Vallabh Vidyanagar. Passing year જે છે ટુ થાઉઝન્ડ સિક્સટીન છે અને નંબર ઓફ ટ્રાયલ વન છે અને મારા હું અહીંયા એડ કરીશ નંબર. ચલો આગળ એડિશનલ ક્વોલિફિકેશન જે છે એ શૈક્ષણિક લાયકાત, એમાં છે આપણે દોડાયું નથી થવાનું. કેમ તો કે ભાઈ તમારે શું જરૂર છે નાખવાની, પણ નાખવું હોય તો નાખી શકો, માફ કરજો. તમારે માસ્ટર ડિગ્રી નાખવું હોય, પીએચડી નાખવું હોય તો અહીંયા એડિશનલ જે ક્વોલિફિકેશન છે એમાં તમે એડ કરી શકો. શું તમે એનસીસી સર્ટિફિકેટ ધરાવો છો? Are you N C C C holder, C certificate holder? તો હું નથી ધરાવતો તો ના પાડીશ, તમે ધરાવતા હોય તો હા પાડજો. ચલો છેલ્લે આપણી પાસે આ લોકો હાથ કાપે છે કે ભાઈ હું ખાતરીપૂર્વક જાહેર કરું છું કે મેં જાહેરાતમાં દર્શાવેલ બધા જ નિયમો અને શરતો વાંચી અને સમજ્યા છે તથા આ જગ્યાએ ઉમેદવારી નિમણૂક માટે જરૂરી તમામ લાયકાત ધરાવું છું, એ પ્રકારની અહીંયા બાહેધરી માગે છે. તો તમારે જે છે અહીંયા યસ આપવાનું છે, કારણ કે અહીંયા છે ને આ લોકો શું કહે છે કે કોઈ પણ તબક્કે આ ભરતી છે રદ કરવાની સત્તા છે બોર્ડને છે, એમાં ફેરફાર કરવાની સત્તા બોર્ડને છે, એવું તમારી દાવેદારી રદ કરવાની સત્તા બોર્ડને છે, એ પ્રકારનું. તો એના ઉપર સેવ કરીશ. તો યસ, હવે આપણે જે છે એ અહીંયા ફોટો અને સિગ્નેચર જે છે અપલોડ કરીશું અને ફોટો અને સિગ્નેચર અપલોડ કરીએ. અહીંયા મેં કોપી કરી લીધો તો અરજી ક્રમાંક, અને એના પછી જે છે અહીંયા હું મારી બર્થ ડેટ જે છે એ એન્ટર કરી દઈશ અને એના પછી તમારે એન્ટર કરવાનું છે અહીંયા સરસ મજાનું જે છે એ એક કેપ્ચા કોડ આપેલો છે, એના ઉપર ક્લિક કરશું, ઓકે ઉપર ક્લિક કરશું એટલે અહીંયા જે છે તમારું ફોર્મ છે એ નીચે ઓપન થઈ જશે. હવે મારે શું કરવાનું છે? અપલોડ ફોટોગ્રાફ, ફોટોગ્રાફ અપલોડ કરવાનો છે, ચૂઝ ફાઇલ, અને એ જે છે એ કેટલા પંદર કેબીથી છે વધવો ન જોઈએ. તો સાહેબ પંદર કેબીથી વધે ને એના માટે શું કરવું જોઈએ? અમે ઇમેજ કમ્પ્રેસર જે છે એ સાઈડમાં વિન્ડો ઓપન કરી લીધી છે, તો તમે ઇમેજ કમ્પ્રેસર જે છે એ ઓનલાઈન કરી શકો અને સાઇઝ ઘટાડી શકો. પંદર કેબીથી સાઇઝ વધારે ન હોવી જોઈએ. પછી મેં જે અહીંયા ફોટો કમ્પ્રેસ કરીને રાખેલા છે એ હું લઈ લઉં છું.
ડન છે. તો એ લીધા પછી અહીંયા મારે અપલોડ ઉપર ક્લિક કરવાનું છે. અપલોડ ઉપર ક્લિક કરીશ એટલે અહીંયા દેખાશે. તો બસ આ થઈ ગયો છે. પછી નેક્સ્ટ જે છે હું અહીંયાથી ચૂઝ ફાઇલ કરીશ. ચૂઝ ફાઇલ કરીશ ફરીથી સિગ્નેચર માટે, એના માટે પણ હું ઓપન કરીશ. આ થઈ ગયું છે. હવે પછી હું અપલોડ ઉપર ક્લિક કરીશ એટલે જે છે મારી અહીંયા જે છે એ સિગ્નેચર જે છે સિગ્નેચર પણ અપલોડ થઈ જશે. આ અપલોડ થઈ ગયો છે મારા ફોટો અને સિગ્નેચર બંને. તો સાહેબ હવે પ્રોસેસ શું કરવાની છે? એના પછી જે છે તમારે કન્ફર્મ અહીંયા ઓનલાઈન એપ્લિકેશન ઉપર જવાનું, કન્ફર્મ કરવાનું ન ભૂલાય. ઘણા વિદ્યાર્થીઓ કન્ફર્મ એપ્લિકેશન કરતા ભૂલી જતા હોય. તો ફરીથી ઓનલાઈન એપ્લિકેશન ઉપર આવો અને ત્યાં જે છે એ કન્ફર્મ નામના ટેબ ઉપર ટિક કરો. હવે અહીંયા શું માગે છે? તો કે એપ્લિકેશન નંબર જે છે માગે છે. તો એપ્લિકેશન નંબર જે હતો એ હું અહીંયા પેસ્ટ કરી દઉં છું. એના પછી મારી બર્થ ડેટ સિલેક્ટ કરું છું અને અહીંયા જે છે કેપ્ચા કોડ, તો કેપ્ચા કોડ ફરીથી જે છે આપણે એન્ટર કરી દઈએ છીએ અને ઓકે ઉપર છે એ ક્લિક કરી દઈએ છીએ. તો અહીંયા જો હવે શું થશે, નીચે નીચે તમામ પ્રકારની ડિટેલ બતાવી દેશે. એકવાર તમને નામ બધું વેરીફાઈ કરવા માટે બધું ક્લિક થઈ ટીક થઈ ગયું છે. તો હવે હું અહીંયા કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક કરીશ. જો અહીંયા સ્પષ્ટ આવશે કે important values of submitted form will be taken as final, department would not be responsible for any error on your part. Form once sub submitted can not be change. Click OK to confirm application. એટલે કે આમાં કોઈ ચેન્જીસ નહીં થાય. જો કદાચ ભૂલથી તમારી ભૂલ થઈ ગઈ છે અને સબમિટ ઉપર તમે ક્લિક કરી દીધું, જો આ તમારો કન્ફર્મેશન નંબર સુરક્ષિત જગ્યાએ નોંધી લો, તો પછી તમારે નંબર જે છે એ નોંધી લેવાનો છે. તો લાખો કરોડોમાં તો કન્ફર્મેશન નંબર આવે છે. હવે અહીંયાથી પ્રિન્ટ એપ્લિકેશન આપી શકીએ. સાહેબ ભૂલ થઈ ગઈ શું કરવાનું? બીજી વાર અરજી કરી દેવાની, બીજું શું હોય? તો અહીંયા જે છે એ આના ઉપર હું ક્લિક કરીશ એટલે શું થશે, સેવ એઝ પીડીએફ આપીશ. જો તમારે ઘણીવાર પોપઅપ જે છે અહીંયા ઉપર ડિસેબલ કરેલું હોય તો એને તમારે છે એ અનેબલ કરવાનું થાય. આ જે છે મને માગશે કે તમારે ક્યાં ડાઉનલોડ કરવું, તો હું ડાઉનલોડની અંદર જ ડાઉનલોડ કરીશ તો ડાઉનલોડ થઈ જશે. ફરીથી હું અહીંયા જે છે આપણી વિન્ડો ઓપન કરી લઉં છું ઓજસ. જો તમે જનરલ કેટેગરીમાંથી આવો છો તો તમારે ફી ભરવાની છે, તો તમારે ક્યાં જવાનું છે? અહીંયા ફીઝના ઓપ્શન ઉપર અને ઓનલાઈન પોસ્ટ ઓફિસ ચલણ, તો એના ઉપર ક્લિક કરીએ. તમે કોઈ પણ અનામત કેટેગરીમાં છે તમારે ફોર્મ ભરવા ફી ભરવાની નથી. તો અહીંયા હું સિલેક્ટ જોબ કરીશ ગુજરાત પોલીસ, અને એના પછી કન્ફર્મેશન નંબર જે છે એ કન્ફર્મેશન નંબર હવે આવી ગયો ને, એ કન્ફર્મેશન નંબર એડ કરવાનો. એના પછી તમારે અહીંયા કેપ્ચા કોડ નાખવાનો અને ક્લિક કરવાનું ઓનલાઈન પેમેન્ટ ઓફ ફીઝ. જો તમને બતાવતા હશે તો ક્લિયર કટ જે છે એ અહીંયા બતાવશે. જો જોઈએ જ લઈએ, મારો આ કન્ફર્મેશન નંબર આ છે ઉપરનો, તો હું અહીંયાથી એને કોપી કરીશ અને એના ઉપર આવી અને અહીંયા ક્લિક કરીશ. સાહેબ નહીં હોય તો તમારે ભરવાની નહીં હોય તો શું થાય? યસ, હવે ક્લિક કરીશ કે ઓનલાઈન પેમેન્ટ ઓફ ફીસ. જો નથી ભરવાની તો જો ઉપર અહીંયા લખેલું આવશે કે fees not required as per application, એટલે કે જરૂર નથી. તો મારી જે છે એપ્લિકેશન અહીંયા ભરાઈ ચૂકી છે. તો તમે બધા પણ આ રીતે ફોર્મ ભરી દેજો. એટલે ફોર્મ ભરવાથી માંડી અને પરીક્ષા સુધી જે છે એ અમે તમારી સાથે છે. તો બસ આ રીતે જે છે ફોર્મ ભરો, કોઈ પણ નાની એવી ભૂલ ન કરો. અને આ તો ખાલી જે છે એ હું તો એક ટ્રાયલ માટે ભરતો હતો, પણ તમે જ્યારે ભરતા હોય ત્યારે શાંતિપૂર્વક તમામ જે છે એ ડોક્યુમેન્ટ્સ લઈ, તમારી ફાઇલ લઈ અને બેસો. આધાર કાર્ડ અથવા તો તમારે જરૂર હોય વોટર આઈડી કાર્ડ, તો એને લઈને બેસો. તમામ પ્રકારની માહિતી જે છે ચોકસાઈપૂર્વક જુઓ, બે વાર વાંચો અને પછી કન્ફર્મ કરો. ભૂલ થાય છે તો એની પહેલાં ફાઇનલ જ્યારે પીડીએફ તમે ડાઉનલોડ કરો છો તો એના પછી જે છે એ તમારે એમાં ભૂલ હોય તો બીજી વાર ફોર્મ ભરી દેવાનું. તમારું સેકન્ડ ફોર્મ જે છે એ અહીંયા જે છે એ માન્ય ગણાશે, આગળનું ફોર્મ છે એ તમારું કેન્સલ થઈ જશે. તો આવું કંઈક હોય છે, ગભરાવાનું નહીં આવી કોઈ પણ નાની વાતમાં. બાકી ક્યાંક અટકો તો અમારો સંપર્ક કરો. સાર્થ વિદ્યાપીઠનો તૈયારી કરવી છે તો સાર્થ વિદ્યાપીઠ સાથે જોડાઓ. કોન્સ્ટેબલ psiની તમામ પ્રકારની જે છે તૈયારી અમે કરાવીશું મેન્ટરશીપ સાથે. તો ચક્રવ્યૂહ બેચની અંદર તમે આજથી જ જે છે એડમિશન લઈ શકો છો.